હેલો ખેડૂત મિત્રો, આપણો રાજકોટ માર્કેટ યાર્ડમાં સ્વાગત કરીશું. આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ, જેમાં આપણે આ છે પીળી મરચી, એકદમ લાઇટવાળી મરચી છે. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ મરચી શું નામ?
દિનેશભાઈ.
દિનેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
રાજપરા.
જે રાજપરાથી આવે છે દિનેશભાઈ આ પીળી મરચી લઈને અને જે ત્રીસ રૂપિયા કિલો વેચે છે.
હું તું રોજ આ કરવા?
આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ દસથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું જે સદગુરુમાં સંજયભાઈ જે વેચે છે. આ દાણાવાળા ચોરા છે, આમાં શું ભાવ થયો? જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. દાણાવાળા ચોરા લાઇટવાળા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ વઢવાણી મરચું છે, જેનો ભાવ વીસથી પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? દીપકભાઈ ભાઈનું નામ છે, જે આ વઢવાણી મરચું વેચે છે. આ કારેલા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે ચામુંડા ટ્રેડિંગમાં કેતનભાઈ જેનું વેચાણ કરે છે. આ બીન્સ
પણસી છે પચાસ રૂપિયા.
જે પચાસ રૂપિયા કિલો બીન્સ વેચાય છે.
હા,
આ શિમલા છે, આમાં જેનો ભાવ એકદમ લાઇટવાળા શિમલાના ચાલીસથી પિસ્તાલીસ રૂપિયા કિલો છે.
પિસ્તાલીસ રૂપિયા
કેટલા આમળા છે? એકદમ ચોખ્ખું લાઇટવાળું, દાગદુગી વગરનું, જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આમાં જે એકદમ પેપ્સી લાઇટવાળું મરચું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે, જે કિશનભાઈ ચામુંડા ટ્રેડિંગમાં. આ નાયલોન ગાજર છે, આમાં શું ભાવ છે? જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે નાયલોન ગાજર ચામુંડા ટ્રેડિંગમાં. આ વીએમડીમાં મરચા લાલની હરાજી છે, જે આપણે જોઈએ.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ આડત્રીસ રૂપિયા હલો.
જે આડત્રીસ રૂપિયા વેચાણ. આ વલ્લભ મંજી. આ લાલ મરચા છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે દસ કિલાનું જબલું આવે છે ને જેનો ભાવ કિલાના ચાલીસ થી પચાસ હોય છે. શું નામ ભાઈ? જે પચાસના કિલો વેચાય છે. આ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. અને કારેલા પચીસ ત્રીસ રૂપિયા, જે પુરુષાર્થ પેટીમાં ભાઈ વેચાણ કરે. શું નામ તમારું? કિશોરભાઈ, પુરુષાર્થમાં. આ એક નંબર ફુલાવર છે, જેનો ભાવ બસો પચાસ રૂપિયા કિલો, જે ઉધડું પોટલું વેચાય છે. વિનુભાઈ બાલાજી ટ્રેડિંગમાં ફુલાવર વેચે છે, જે બાલાજી ટ્રેડિંગમાં મોસ્ટ ઓફ ફુલાવર જ વેચાય છે ને જેનો ભાવ અઢીસો ત્રણસો રૂપિયા ઉધડા પોટલા વેચાય છે. આ પુરિયાવાળા ચોરા છે, જેનો ભાવ પુરિયાના સાઠથી લઈને સિત્તેર રૂપિયા સુધી બંડલનો ભાવ આવે છે. જે નિલેશભાઈ ખેડૂતનું નામ છે, જે લોધીડાથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈ. આ કાકડી છે, શું ભાવ છે આમાં? જેનો એવરેજ ભાવ વીસ પચીસ રૂપિયા કિલો વેચાય છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ હાથથી આવે છે ને એમ એમ પેટીમાં જેનું વેચાણ કરે. આપણે રમેશ બટુકમાં જોઈએ, જેમાં કોબીજ વેચાય છે. શું ભાવ છે?
આ વીસ રૂપિયા, પચીસ રૂપિયા.
જે વીસથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો કોબીજ વેચાય છે, જે આ રમેશ બટુક પેટી છે. અને જેમાં મરચાં પણ વેચાય છે, જેનો ભાવ ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે રમેશ બટુકમાં. આ ભીંડો છે, જેનો ભાવ પાંત્રીસ રૂપિયા કિલો વેચાય છે. દૂધીમાં એવરેજ મંદીનો માહોલ છે, જે આ એક જબલું ત્રીસથી લઈને ચાલીસ રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે, જેનો ભાવ સાત આઠ રૂપિયા કિલો દૂધી વેચાય છે. શું નામ ભાઈ? શું નામ શું તમારું ભાઈ? વિનુભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ચોરવાડથી આવે છે આ દૂધી લઈ. શું નામ ભાઈ તમારું?
નામ શું તમારું? કરણ છે ભાઈ, ભાઈનું નામ છે, જે આ દૂધી લઈને આવે છે. આ ચોરા છે જે વીસ થી પચીસ રૂપિયાના કિલો વેચાય છે અને દયેશભાઈ ભાઈનું નામ છે અને જે ચાચડિયા ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા. આ એક નંબર કૂણો ને ફ્રેશ એવું ગુવાર છે, જેનો ભાવ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. આ લીંબુ છે જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે આ પૂરી બોરીનો ભાવ છે. આ પીળી હળદર છે લીલી, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે, જે ખોડિયાર ટ્રેડિંગમાં. આ દાણાવાળા વાલ છે જેનો ભાવ સિત્તેર રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? રસિકભાઈ. રસિકભાઈ ખેડૂતનું નામ છે અને જે બામણ બોરથી આ વાલ લઈને આવે છે અને આ જય ખોડિયાર લાખાભાઈમાં જેનું વેચાણ કરે છે. આ દેશી કાકડી છે જેનો ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ દેશી કાકડી. એ શું નામ ભાઈ? વિશાલ. વિશાલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? બામણપુર. ગુંદાળાથી વિશાલભાઈ આવે છે, જે આ એક નંબર દેશી કાકડી લઈ. આ વાલોર છે જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આજ રવિવારના હિસાબે ગરાગી ઓછી છે, જેથી કરીને માલમાં મંદી છે.
ત્રણ કિલો.
આ ચોરા છે એક નંબર, જે ઉધડું જબલું હોથી લઈને એકસો વીસ રૂપિયા સુધી વેચાય છે.
આ બે છોકરાને લઈ લીધું.
શું નામ ભાઈ? દક્ષ દર્શનભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ખડવાવડીથી આવે છે દર્શનભાઈ. આ એક નંબર લાઇટિંગ વાળા ચોરા લઈ. આ ગલકા છે જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો ગલકા વેચાય છે.